ગીર ગઢડા તાલુકાના કેસરીયા, સીમાસી, ભેભા, કાણકિયા અને કરેણી ગામે માવઠાને લઈને ખેડૂતો પાયમાલ થયા. માવઠાને લીધે થયેલ નુકસાનનો સર્વેનો આ વિસ્તારના ખેડૂતો કરી રહ્યા છે બહિષ્કાર. ખેડૂતોની માંગ છે કે સો ટકા ખેડૂતોને રાહત મળે. કાણકિયા ગામના ખેડૂતોએ સર્વેનો કર્યો બહિષ્કાર. સર્વેમાં માત્ર ખેતરોમાં પડેલી મગફળીનો જ સર્વે તેમજ ઉલ્લેખ થઈ રહ્યો હતો. અમુક ખેડૂતોએ ઘરમાં મગફળી લઈ લીધેલી હોય તે ઉગી નીકળતા આર્થિક નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોની માંગ છે કે વળતર પણ મળવું જોઈએ અને દેવું પણ માફ થવું જોઈએ. ખેડૂતોએ કહ્યું, યોગ્ય નિરાકરણ નહીં લાવવામાં આવે તો વિસાવદરવાળી થશે. VOICE OF GIR NEWS સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.
ઉગી ગયેલી છે, અમારે પશુને પણ અપાય એવી નથી, બધી ફેંકી દેવી પડે એમ છે. આ પરિસ્થિતિ છે ખેડૂતને અત્યારે, આખા ગામની પરિસ્થિતિ આ છે. દરેક ખેડૂતને, કોઈ ખેડૂત બાકી નથી. અને વરસાદમાં પલ્લી ગલીથી પછી અમે ઘરે લાવ્યા તો ઘરે ઉગી નીકળી બધી. આ સંપૂર્ણ મગફળી ફેલ થઈ ગયેલ છે.
અમે દિલીપભાઈ ભાણાભાઈ જણકાટ, કાણકિયા ગામ, ખેડૂત અગ્રણી. આજે સમગ્ર વિસ્તારમાં અતિવૃષ્ટિના કારણે સખત વરસાદ થયો છે, તેમાં આજુબાજુના વિસ્તારનું અને ઉના ગીર ગઢડા તાલુકો સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. તો તમામ ખેડૂતોનું દેવું માફી થાય અને બધાનું સર્વે થઈને ખેડૂતોને યોગ્ય વળતર મળે એવી સરકારશ્રી આગળ અપેક્ષા રાખું છું.
આપનો પરિચય.
મારું નામ નાગેરા દિલીપભાઈ પરબતભાઈ છે. કાણકિયા ગામના વતની છે અમે. અને છેલ્લા સાત દિવસથી કમોસમી વરસાદ, જે કે માવઠું, અહીંયા ધોધમાર વરસાદ પડ્યો છે કાણકિયા ગામે. અને આ બે દિવસથી સરકારની તાનાશાહી, અધિકારીની તાનાશાહી, જે અમારા ગામનાને પૂરતી માંગ જે કરી છે એનું સંપૂર્ણપૂર્ણ નિષ્ફળ ગયું છે પાક. એમાં કોઈ અમને સહાય મળવા પાત્ર આવવા લાગતી નથી અને ગામમાં સોએ સો ટકા નુકસાની છે જે વરસાદથી, એની અમને સર્વે ગામના એકઠા થયા છે અને એનો અમે પૂર્ણ બહિષ્કાર કરીએ છીએ. સર્વે કોઈ પણ જાતનો કરવાનો થતો નથી. સંપૂર્ણપણે સોએ સો ટકા જો ગામનાને રાહત મળે અને આ પેકેજ સોએ સો ટકા ખેડૂતોના ખાતામાં થાય તો જ અમારું કર્જો માફ થાય અને અમારે આ સર્વે કરવા દેવાનો, બાકી સર્વે કરવા દેવાનો થતો નથી.
આપનો પરિચય.
મારો પરિચય, હું વિપુલ લાખણોત્રા, ગામ કાણકિયા, તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ. તો આજે અમે ગ્રામજનો ભેગા થયા છે કે જે આ કમોસમી વરસાદના કારણે જે છેલ્લા દસ દિવસથી છેલ્લા પંદર થી સત્તર ઇંચ વરસાદ વરસી રહ્યો વરસ્યો છે તે માટે થઈ અને ટોટલી સો ટકા ખેડૂતોને નુકસાન થયું છે. અને જે તે અત્યારે સર્વે ચાલુ છે તો એ સર્વેની અંદર જેના પાથરા અંદર પાથરા ખેતરની અંદર હોય તેનું જ સર્વે કરવામાં આવે છે, જેના ઢગલા ખેતરની અંદર હોય તેનું જ કરવામાં આવે છે. તો ઘણા ખેતરોની અંદર ઢગલા પલળી ગયા છે અને ઘરે લઈ લીધા છે, તો એ સર્વેમાં માન્ય નથી. તો શું અમારે ત્યાં પાકને ન્યાને ન્યા નિષ્ફળ થઈ જવા દેવો દેવાનો સર્વે માટે થઈને? જેથી કરીને અમારી માંગણી છે કે ભાઈ સો એ સો ટકા ખેડૂતોને નુકસાન થયું છે અને સો એ સો ટકા ખેડૂતોનો સર્વે કરવામાં આવે, સર્વેને જે કાંઈ પેકેજ જાહેર થયું છે તેમાંથી સહાયનો લાભ મળવા આવે તેવી અમારી સરકારમાં માંગણી છે. અને અમારો માલઢોરનો સારો પલળી ગયો છે, સારો ક્યાંય કોરો રહ્યો નથી, સર્વે ખેડૂતોને નુકસાન છે અને ખેડૂતો એટલા દેવામાં ડૂબી રહ્યા છે કે એની કોઈ સીમા નહીં. અત્યારે અમારા ગામની મંડળી ઓછા નામે બાર કરોડની અંદર ધિરાણ છે, તો આ બાર કરોડ આ વર્ષે ફરવું પણ મુશ્કેલ બની રહ્યું છે. તો ખેડૂતોનું તમામ ખેડૂતોનું દેવું માફ કરે સરકાર એવી અમારી માંગણી છે, નકર આ મંડળીઓ ફડસામાં હોઈ જશે અને ખેડૂત પાયમાલ થઈ જશે. અને ખેડૂત છે એક આ દેશનો સ્તંભ છે, જ્યારે ખેડૂત નબળો પડશે તો સર્વે ભારત દેશમાં અસર પડશે. જેથી કરીને ખેડૂતો ઉપર સહાય કરવામાં આવે અને મોટી નજર ખેડૂતો ઉપર રાખે સરકાર એવી અમારી લાગણી અને માંગણી છે. નકર અમે આ સર્વેનો બહિષ્કાર સર્વ ગ્રામજનો કરીએ છીએ. બહિષ્કાર કરવો છે ભાઈ, બહિષ્કાર કરવો છે ભાઈ. જય જવાન, જય કિસાન. જરૂર પડશે તો ભાઈ અમે વિસાવદર વાળી પણ કરશું. કરવી છે વિસાવદર વાળી. આભાર.